વાહ ભૂદેવ વાહ.
સર્વે કામ પરિપૂર્ણ થઈ ગયું છે. લગ્નના મુહૂર્ત બહુ સારામાં સારા આવ્યા છે. પૂનમ કહેતા તમારા પ્રતાપરાય, સોમવાર કહેતા તમારી બેન બા સગુણા, બંનેની મળતી રાશિના લગ્ન લાવ્યો. માં ભગવતીને કંકોત્રી લગી ગણપતિ દાદાને વંદના કરી છે. હવે કાંઈ કામ કાજ હોય તો કયો, નકર દક્ષિણા લેતા હોય દાદા ન થાય.
બાકી તમે ગાવશો એમ હો ભૂદેવ, કાંઈ ઘટે નહીં, તમારું ગળું કોયલ જેવું હે.
કેમ? એ તો બરોબર છે, પણ મેં શું કીધું?
કદાચ ભગવાને મને દીકરી બનાવી હોત ને તો હું તમારી હારે જ લગ્ન કરત.
હા પ્રધાનજી, મેં શું કીધું સાંભળ્યું?
કે કીધું જ ખરું, કલમ ખટારો ગણપતિ ગણપતિ, પણ એને કીધું પણ હું બોલ્યા હે ભાઈ, હું
મેં એમ કીધું લગ્નના મુહૂર્ત બહુ સારામાં સારા આવ્યા છે. પૂનમ કહેતા તમારા પ્રતાપરાય, સોમવાર કહેતા તમારી બેની બા સુગુણા, બંનેની મળતી રાશિના લગ્ન લાવ્યો. માં ભગવતીને કંકોત્રી લગી ગણપતિ દાદાને વંદના કરીશ.
સોમવાર કહેતા તમારી બેન સગુણા એ એ બા હું લા વ્યવસ્થિત બોલ લા, હું પણ તું કેસ
પણ શીભડિયા, તને ખબર નથી પડતી હું ક્યારનો કહું છું એમ?
પણ તું કઈ ન કરે સમજાવું છે લે
નથી સમજાતું તો કહેતો ખરો મને કે આ બારખડીમાં મને નથી આવડતું એમ.
ના. આ એમ વ્યવસ્થિત બોલો યાર,
આ ચોથા નંબરની બારખડી છે.
એવું છે એ મન નો ભાવ.
હા, તું એ ભણ્યો ન હોય તો ક્યાંથી આવડે?
હા એ તો વાત છે.
હા ભલે, હવે પેલી બારખડીમાં કહું પ્રધાનજી, લગ્નના મુહૂર્ત બહુ સારામાં સારા આવ્યા છે.
હા હા, શું સારામાં સારા આવી ગયા.
પૂનમ કહેતા તમારા પ્રતાપરાય,
પૂનમ કેતા બાપુ આપણા પ્રતાપરાય,
હા, સોમવાર કહેતા અમારી બેન સગુણા,
સોમવાર કેતા એની બેન સગુણા, એવા મળતી રાશિના લગ્ન આવ્યા.
હા, મળતી રાશિના લગ્ન આવ્યા.
હાલો ડીડી, હવે કઈ કામકાજ છે ન કરે ને જાવું ઘેરે.
પ્રધાનજી,
હું
જઈને ભૂદેવને કહો, જાતા જાતા એમના મહારાજા અજમલને કહે, પટિયાર કુળ બહુ મોટું છે, જાન જાડેરી આવશે, આગતા સ્વાગતાની પૂર્ણ તૈયાર રાખે.
શું? યસ, હા, Okay DD. આપણે બધાનું ખાધું તો ખવડાવવું નહીં પડે હવે. આ ભૂદેવ,
જબર જીવન છે ભાઈ તારું.
આ ભૂદેવ આયા હો.
આ નો જીવાય, દાડી આવ્યો જવાય
હે દાડીએ કોઈ રાખતું ના, ટ્રેક્ટર ઠલવાય નથી રાખતું, ન કરે ભાઈ.
તો તું કામનો આળહુડો છે,
આહડુડો કાંઈ નહીં, ઘરમાં એક નો એક શું કમાવા વાળો બાપો ડોહી છે, પણ એ કઈ કામ કરે એવા છે
એવું છે?
એટલે તાના ઠોકા ખાવ ન ખાવ.
કાંઈ વાંધો નહીં, બોલો. હું
જો અમારા બાપુ નું એમ કહેવાનું થાય કે ભટિયાર કુટુંબ બહુ મોટું છે, જાન જાડેરી આવી છે એટલે જાજી બધી.
હા, જાડી એટલે જાજી ઠીક.
હા, ઉતારા પૂરે પૂરા.
હા, પછી કાંઈ વાંધો નહીં.
મારો ને પદિયાનો ઉતારો નોખો, અમારે બેન કોઈ હારે સેટિંગ નથી આવતું.
કેમ ઉતારો અલગ?
હા અલગ નકરે કામ કરજો, ઉતારો નદીના કાંઠે આપજો.
હું શું કરવા?
આ બેને વી વી વર્ષથી વેર હાલે, ક્યારે બાકા શીકી ઉપડે, આપણે મુઠ્ઠી વારવા થાય, અને કદાચ ખાવા પીવામાં ફેરફાર થાય તો નદીએ ગાય ગા જવાય થાય.
હા પ્રધાનજી, જય હો.